ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાलं મુકુંદં મનસા સ્મરામિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. મહી મહોક્ષ ખટવાંગમ પરશુરજિनं ભસ્મફણિના કપાલં ચેતીય તવ વરદતંત્રોપકરણં સુરાસ્તાં તાં વૃદ્ધિં દદતિ તુ ભવદ્ભ્રૂપ્રણહિતાં ન હિ સ્વાત્મા રામં વિષયમૃગતૃષ્ણા ભ્રમયતિ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આ બાજુ
So welcome.
Shivji મહારાજની કથા શૌનકાદિ મુનિઓ પૂછી રહ્યા છે કે હે મહારાજ, આપના મુખેથી અમે જે અમૃતરૂપી ભગવાનની કથા સાંભળીએ છીએ, અમને બહુ આનંદ આવી રહ્યો છે. સૂતજી બ્રહ્મા શૌનકાદિ મુનિઓને કથા સંભળાવી રહ્યા છે.
બ્રહ્માજી નારદજીને કહે છે કે હે નારદ, કામદેવ બળીને ભસ્મ થતા પાર્વતી ત્યાંથી ભયભીત થઈ પોતાના ઘર તરફ ગયા છે. ગભરાયેલા પાર્વતીને હિમાલયે હિંમત આપી છે. પાર્વતી પોતાના સ્વરૂપને ધિક્કારી શોક કરવા લાગ્યા, અરે રે, મારા સ્વરૂપને જોઈ મહાદેવજીના તપમાં ભંગ પડ્યો, એના ભજનમાં ભંગ પડ્યો. હું કેવું કહેવાય, કેવું કહેવાય મારું શરીર, મારું કર્મ કેવું કહેવાય? એવામાં તો નારદજી નારાયણ નારાયણ કરતા ત્યાં આગળ આવ્યા છે. તેમણે પાર્વતીને શિવ પ્રાપ્તિ અર્થે શિવ પંચાક્ષર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મહામંત્ર જપવા માટે કહ્યું. પાર્વતીજીએ વિચાર્યું, ખરેખર જગતની અંદર ગુરુ વગર જ્ઞાન મળે નહીં. મને નારદજી મારા ગુરુ છે, તેમણે મને પંચાક્ષર મંત્ર આપ્યો છે, મંત્રનો હું જાપ કરીશ. પાર્વતીજીએ તપ કરવા માટે વનની અંદર જવા માતા પિતાની પરવાનગી માગી. માતા તે બાબતે રજા આપતા થોડા ખચકાવા લાગ્યા, છતાં પાર્વતીજીએ તેમને મનાવી લઈ અને રજા મેળવી છે. તેમણે આભૂષણો ઉતારી દીધા, વલ્કલ વસ્ત્રોને ધારણ કર્યા છે. ગંગા અવતાર તીર્થ સ્થાને જવા માટે પ્રયાણ કર્યું છે, જ્યાં શિવજીએ કામદેવને બાળીને ભસ્મ કર્યો હતો. એક ઉત્તમ શિખરની પસંદગી કરી દેવી પાર્વતીજીએ પોતાનું તપ શરૂ કર્યું. તે શિખર પાછળથી ગૌરી શિખર તરીકે જાણીતું થયું છે. પાર્વતીજી એક પગે ઊભા રહી 3000 વર્ષ સુધી શિવ પંચાક્ષર મંત્રનો જાપ કર્યો છે, શિવજીનું તપ કર્યું છે. પાર્વતીજીએ તપ કરતા ઘણો લાંબો સમય પસાર થઈ ગયો. હિમાલય સકુટુંબ સાથે તે જગ્યાએ આવ્યો છે. દીકરીને તપ બંધ કરવા માટે જણાવવા લાગ્યો. પાર્વતીને બધાએ સમજાવી, પણ તે પોતાના નિશ્ચયમાં અડગ રહ્યા છે. છેવટે માતા પિતા પોતાના સ્થાનકે ચાલ્યા ગયા છે. પછી પાર્વતીજીએ પોતાનું તપ જલ્દી ઉગ્ર બનાવ્યું છે. તેમના તપના પ્રભાવથી સમગ્ર જગત તપવા લાગ્યું. તેથી સર્વદેવો તથા વિષ્ણુ બધા ભેગા મળી મહાદેવજી પાસે આવ્યા છે અને તેમની સ્તુતિ વંદના કરવા લાગ્યા. ઓમ નમઃ શિવાય. ધ્યાયે નિત્યં મહેશં રજતગિરિનિભં ચારુચંદ્રાવતંસં રત્નાકલ્પોજ્વલાંગં પરશુમૃગવરાભીતિહસ્तं પ્રસન્નં પદ્માસીनं સમસ્તાસ્તુતમમરગણૈર્વ્યાઘ્રકૃતિં વસાनं વિશ્વાદ્યં વિશ્વવિन्द्યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રમ.
પાર્વતીજીના તપથી જગત તપવા લાગ્યું. તેથી સર્વદેવો તથા વિષ્ણુ ભેગા મળી મહાદેવજીની પાસે આવ્યા, તેમની સ્તુતિ વંદના કરી પાર્વતીના પાણી ગ્રહણ માટે કૃપા કરવા વિનંતી કરવા લાગ્યા છે દેવો. તેથી તેમનો પુત્ર તારકાસુરને મારી સર્વને સુખી કરે. શિવજીએ દેવોને તારકાસુરના ત્રાસમાંથી મુક્ત કરવા પુત્રોત્પત્તિ અર્થે પાર્વતીજીની સાથે તપ કરવા માટે સંમતિ આપી છે. હે દેવો, આમ તો મને લગ્નમાં કોઈ રુચિ નથી, સંસાર પ્રત્યે રુચિ નથી, પરંતુ આમાં જગતનું કલ્યાણ સમાયેલું છે, દેવોનું કલ્યાણ સમાયેલું છે, તો હું ચોક્કસ પાર્વતીને હું મારી પત્ની બનાવીશ, હું એની સાથે લગ્ન કરીશ. આવું વરદાન શિવજીએ આપ્યું. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને ઓમ નમઃ શિવાય, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમઃ શિવાય. હે ભોળાનાથ, સર્વનું કલ્યાણ કરો. કોઈ પણ હોય, ગમે તે જ્ઞાતિનો જીવાત્મા હોય, પ્રભુ એનું રક્ષણ કરો, એનું કલ્યાણ કરો. ઓમ નમઃ શિવાય.